છોકરા હવે કોંજીન તો છોકરા તો કાળો કાળો છે, એને તો હવે ને ભગાઈને વાત કરવી પડશે મારે હવે. ભગાઈ પણ એ તો એકદમ દોઢું બોલ છે રાતે પેલ, મને ખબર હે. પણ આમ તો બાપડો છોકરો રૂપાળો હે, કેવું સારું સારું બોલતો હતો એટલે પણ તો કેવું સંક્રાંત લાગે હે. ટકર કેવો યાર. અરે અરે, કેટલા કંજૂસ કરે, કંજૂસ મોર્યો કંજૂસ. એ તો ઝોપોય નહીં નાખાઈ ગયો એટલો ઝોપોય આ ચોકના જો માજી લાયા છે વાયા તો ગયા કઈ ગયા. અમાર દાદો તો એટલા પેલા હતા ને અમીર, હા ઝોપા વાત તો રાખતા જ નતા, બહુ પૈસાવાળા હતા. અને હાર્યું એમ તો એનો બાપ પૈસા હતા. આયુ આયુ આ ભગાય.
તમે તો અમે બારો બાર જતા હતા ને, બારો બાર જ જાઓ લ્યા.
કીધું ભગાઈ વાળી છોકરા ના ભૂલે જો પણ નહીં આવે.
શું કહેતા હતા?
કશું નહીં, કશું નહીં.
હા, હા, શું કહો કે
એ તો તમારા છોકરાને કીધું હગું લઈને આવ્યો હતો.
ના હોય,
હા, છોકરી
થોડી ચીવી છે
તમારી જેવી, તમારી જેવી તોળી.
હા, એમ કહો તા.
તમે તો કાળા બસ.
ના, ધોળો જ છું હું.
હા,
ચાન ચાન જવાનું છે કો ખાલી.
એ તો તમારા છોકરાને જોવા દેખાય છે હોય
એટલે આ છોકરાને તો કેવું નહીં પડે લ્યા, હું બેઠો એટલી ગળા ઉએ.
એટલે હું પેલા એકદમ પેલો શું કરી બસ વાત.
ચાન જવાન છે ખાલી એમ કોણ. એ છોકરા નહીં જોવો, છોકરાને તો તમે જો.
એટલે વાપરો, આ પેલા કોંજીને હગું કે હગાન પૂછ્યું હે એ શું કી સી પૂછે એની વાત. એ છોકરો જેવો હે
એ કાળિયો અને છોકરો કાળિયો છે ઉએ.
એ તો મને ખબર.
અમારો છોકરો જેટલો ધોળો હે અને યા એ તો ભણેલો દહમું જ પાસ છે લ્યા ઉએ.
નફા છે એ તો મને ભેગો છો તો
11 અને 11માં ભણેલો હે.
હે
કોલેજ કરાવવાની છે ને, નોકરી લેવડાવવાની છે, હગું કરાવ કરાવ ને કોઈ નહીં, તાર હગા ઉપર સાપ નહીં અમાર
કોઈ તો રવા દો.
એમ નહીં.
તો
તમે યાર મન માથે લઈ રહો, તમે છોકરાને જોયેલો નહીં
જોયો જોયો તો ભેગો છે તો મને એક દાડો આ પેલા કોંજી નીકળ જાતો ને તાર ભેગો છે તો.
તો બસ, તો વળી ઘેર જોવા જવાની શું જરૂરી?
એટલે કોંજી છોકરો કેવો હે?
ન કમો આવીને ચા પી જાહો.
કોંજી છોકરો કેવો હે?
કાળીઓ બલાડો.
એમ નહીં, એટલે દારૂ બીજું પીતો નહીં?
હા, દારૂ તો તમે યા સોને સોને બિસ્ટલો સિગરેટો જેટલું પીવે છે લ્યા તાણી એવડો શક છે તોય એમને એમ કાળિયો બૂટ નહીં થઈ ગયો તું માળો આઈ આઈ ને કાળો પડી ગયો
ના હોય, એવડો ચેક છે તોય ના હોય.
ઉએ.
હારું હેડો, હું જડા ઘરે હું તમારા
અમાર ઘર હાલ ચોય જાહો, હાલ તો ડોશી ઘેર નહીં ચા મેળીને કોણ ઘર હમું ચોય નહીં જવાનું.
સાડી અમારા ઘરે હું કેમ?
તમે લ્યા અલે આ ડોશી ઘેર નહીં ચા કોણ મેળીને પાવે તમને લ્યા? તમે હગું કરાવવા આવ્યા એટલે તમને ચા પીધા વગર તો હેડવા ના દેવાય.
ના ના, પાણી પીને ચાલશે, પાણી છે,
એન કરતા ઘેર જાવ જ નહીં તો.
પાણી પીને જતા રહો, પાણી પીને.
હા, તમે અમે હગું જ લઈને આવ્યા છો એટલે તમને પાણી પાહા તો ઘણું છે. હડો તાર
અરે કશું માનતો નહીં, ત્યાં પીધા કદો ના એટલે ના.
રે આટવો છે ચા નો આ
એટલે ચાકી લાય
અલ્યા તારી, આ તો ઘણું બધું બોલી જાય બોલવામાં તો, પણ કશો વાંધો નહીં. વાનું હગું ના તોડાવો ને તો મારું નામ એ કોનજી નહીં.
ઓકે.
હમ.
આ કોણ સાપરું હે?
છાપરું નહીં, ઘર છે જો.
કર કર કર.
ગાડી બાળી કેવું કર્યું આમ મોંથી ઘર ને બસ જો ખાલી.
શાનું હે?
એ પડશે ને તો ભાજી રહ્યો નકમાં.
ટેબલ તમે ટેબલ નવા લાયા?
ના.
તો
જૂના જૂના ઢેબા હતા ને લાયા.
આ કોણ બોય?
કુકડો છે.
ચાલ લાયા.
અમાર ઘેર તો નત નવું હોય લે, તમાર ઘેર જ કોઈ પૂંચી ખાવા નહીં.
તમે તેમાં કુકડા જેવા છો. ચાલો ખોલો ના. કેમ ના ખોલો? હું ખોલું તો.
જોર તો છે હો, બવડા બળ તો છે. કુકડો પકડવો તમારે?
મને પકડો, મને તો બીક લાગે.
તને
પણ બીજું પકડ.
પાણી, એટલે છોકરા પાણી ભર લાવજે, પાણી ભરતા જે પાણી મોનતું નહીં એ ભોડાડી.
તો એવું જ ના હાલે, હગું કરાય મોને ના એવું તો. હવે પલાસ્તર નહીં કરાવ.
પૈસા આલો થોડાક પરાસ્તર કરાવે.
મને તો હગું કરાવવાનું પૈસા લેવા.
હોવે જ કે વળી તાર. એટલે હેડજે કેટલે જો.
પલાસ આપા આમાં તો ચેવું કોણ કરે?
હા.
ટાઈસો નાસી પૂરું મુરે ટાઈસો હી પલાસ્તર છે એટલે લે લે.
લો કાકા પાણી લો.
જો આ રહ્યો મારો છોકરો, જો જોયો ના,
એમ બોલે મને નાનો. આ તો અડધું મોડે લઈને આયા કરશો.
એવું નહીં મળે ને એવું ને એવું તો પીવો હાલ.
કાકા, આમ તો મેં જોયું તા હોય તો.
અરે આ તાર હગું કરાયા નહીં લ્યા, તું કોઈ કઈ ના આયો તો હોય.
ના, આમ તો કશું નતું કીધું.
અરે પણ ભેગો છો તો
ભણવા હોશિયાર છે પાછો.
ના હોય.
તમે જોયો?
હોય એકદર એબીસીડી બોલતો હું જોઈ હતી. એબી મને ખબર છે.
અંગ્રેજી ફાસ્ટ આવડે તો ભાઈ.
જોયે ચા નહીં તો.
અલ્યા પેલા છોકરાને તો કાળિયું છે લે, એને હગું ના કરાવાય.
ના, એકદર એબીસીડી બોલતો હતો ને તાર હું જોઈ નાખ્યો તો.
અલ્યા ઘરમાં ડખા વાળું છે તો.
ના હોય.
હા શું પેલા કોંજીને એન ડોશી રોજ મારે.
ના હોય.
હા શું ધોકલ નો આ થાય. એ એન ડોશી તો મગજ જ નહીં પાછું.
દાળી માર કોઈ. ના હોય.
હા શું
હારું કઈ કીધું.
મગજ જ જતું રહેલું હે.
હા તો હગું કરા તો લઈ રહ્યો.
હમ. અરે તારી.
ઊંધા ઊંધા હેડવાનું. કાકા.
હા.
લાલજી.
એટલે આ તારી આ ચો થાય નેટ હગાન વાત કરી હતી ને આ ઉડ્યા વળી ભંગ પડાવશી વાત.
ભગા કાકા.
હા.
એ આ તો પેલા નહીં લે, પેલા આયા તો ઈરા ઉવે યાદ છે.
આવો આવો.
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 કોણ છે ભગે યાર?
ભાઈબંધ છે, અમાર ભાઈબંધ છે.
હા,
હોવે.
તમારા ભાઈબંધો શું ગયા? પાવડો આજે તમે હેડજો.
શું કરવું છે?
પાડ્યો નાખવા છે ખેતરમાં.
એટલે આ તાર શું વણ સીઝન ને પાડ્યો નાખવાનો હોય લ્યા?
બાપા પોણી વાળા છે, હું હાકરી કરું નહીં.
લ્યો.
લઈ જા રહ્યો તમે લ્યા, ભિખારીઓ ને ભિખારીઓ લ્યા, પાવડા જેવું નહીં લાવી કહેતા લ્યા તમે તો.
હા, એ તો છે.
ના ભિખારી ની કહેવાનું, પાવડો આલો ચાલો ને કોઈ નહીં.
આ કુકડું છે હાથમાં નહીં આવતું.
શું મહેમાન હું આવું કાઢો છો?
શું કેવું? આમ આપણે ખેતરમાં ખેતી કરો તો વસ્તુ તો લાવવું પડે.
અચ્છા, લાવવું પડે, લાવવું પડે.
હ, કોઈના ઘેર માગવા જવાય? અત્યારે જમાનો કેવો છે?
આ કુકડો મહી નાખે તમે.
લે કુકડા રવા દે લ્યા.
એ કોણ કહી દો કે
લે પિન્ટુ ના રવા દે લ્યા.
જોવું પડે, જો તો. એટલે તું મહિના છે તારી વચ્ચે તાર ઘેર જ આવો એવું લેવા આય. જા, તાર ઘેર જા.
અલ્યા તું સમજતો ચમ નહીં? તાર હમણાં હગું હગા.
એકદમ હારું હારું હું બોલ્યો તો કઈ દઉં ઉભા રહો કહું.
એ ઓમ જાહેર, ઓમ જા, ઓમ જાહેર.
હે, આ ઓન છોકરો એક રખડેલો અને ભણેલું જેટલું ખબર હે, પાંચમું જ ભણેલો હોય, વધારે નહીં આવડતી તો ABCD આવડતું બોલ્યો.
એ આ સમજાવો, હાવ માથે પડ્યા આર્યા.
નારે છે મારે છે પિન્ટુ એમ કે છે મને.
હાગુ હાગુ.
લે ભગત, તમે જુઠ્ઠું કેમ બોલો છો?
ચમ
હા,
ઈ હું મારા છોકરાને વાત કરીને આવું ભાઈ, તમને કહું વાભણ મારવા વન વાતે તું મસ્તી ન થઈ, મારા આબરૂ પથારી ફરી જાય ખબર છે?
બાબડા મોનજીન છોકરા તમે તો કશા ખાલી. હા કા.
આ ચેટલી વકાલે હગું આવ્યું છે તારે ભાઈ, આખી જિંદગી ના વાઢો ફરે.
તો આપણો કુકડો મહિના થઈ ગયો. હા.
બેહો બેહો બેહો,
લે પોણી વાળા ભગાઈ આપશો
પાણી વાળતું આડા પડો ઢાળિયામાં જઈને જો.
હવે તમે અમને કીધું જ ના ઓય હગુ તમારા છોકરા કરવાનું.
હું અલ્યા હગું નહીં કરવાનું, આ તો વાતેનો જાતો જ પેલા કોનજીની નતા જ્યાં હગું વગાન વાત લઈ એ યાથી એવો જાતા હતા, કીધા તો મહેમાન છે ભાઈ, હું પાછા વાળ ત્યાં
હગુ નહીં કરવાનું, તોડી નાખવાનું હે.
તોડી નાખવાનું, નહીં રાખવાનું, કશું રાખવાનું નહીં.
એવું
તે મને સાચી વાત છે?
આ તો કેમ હગું કરવાનું, હગું કરવાનું કી.
હા,
બાફ્યું બાફ્યું અને બાફ્યું જોડે રહીને બાફ્યું.
એટલે શું ભગાઈ જુઠ્ઠું બોલો છો? ના બોલાવે ને ના પાડો, પણ જુઠ્ઠું નહીં બોલવાનું. અમે આ હેડ્યા
ના યાર એવું નહીં, બેહો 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 લાલજી, એવું નહીં, આમાં છોકરાને હગું કરવાનું છે.
તો એમ કહેતા હતા કોઈ અમે તારા છોકરા કોઈ હકું નતા તોડાવવા આવ્યા હતા, તમે અમે આટલું બધું બોલ્યા.
અત્યારે જમાનો કેવો હોય, લગી હગું થાતું ને તો બીજો જઈને તરત ભગો મારે પડો તેમ.
અમે ભગા નતા મારવા, અમે ખાલી પાવડો લેવા આવ્યા હતા.
અને આ પેલા કોનજી નહીં, એ છોકરું પેલું કાળિયું બલાડ્યું બીજું એનું વળી હગું કરવાનું કહેતા.
ઓવે કોણ
અરે અરે આ છોકરો કેવો ને આનો કેટલી બીકતો પીવે.
ત્યાં તો હાથમાં જ નહીં આવતું.
તો પણ વાન ગમતું હોય છો હગું કરાવતા, આપણે શું લેવા દેવા?
એટલે યાર પછી મારા છોકરાને હગું કરવા યાર ના ગમે તો એવું હોય હગું લઈને.
હા,
એ છોકરો બીચો બીચો કેટલું પીવો પડ્યો ને બળ્યો, કેટલું વ્યસન કરે.
સારું ગમતું હોય તો વળી છોકરાને બતાવી દો.
તેમ જ કહું આ ઉભો છોકરો જો પર જો ભોડું રાખીને તો ભાઈ
જો ચાળી દો એક તો.
સારો હોય ને છોકરો?
હા હા, અચ્છા રૂપાળી ઓન જેવી
હા, છોરી કેવી છે તમારે? હા, લે આ તો કાળો ભટ્ટા જેવો લાગે છે.
નહીં.
એટલે આ તારી આ મને આબરૂ કાઢી. એટલે અમે તો ફટા જેવા હશે, ફટા જેવા જ તમે છો.
કા ભટ્ટા જેવા લાગીને વળી કી આલા થોડા ટપસી
એટલે જાય. નહીં આ.
એ લાલય
ના તો થોડી રૂપાળી છે ને હવે અંજી હારી રૂપાળી ના એ તો એ આ જોવા આવશે એટલે ખબર પડી જાય.
એવું ઓનથી સારી છે ને? આ છોકરા ગમી જોવા, બીજી વાત થોડા ગમી.
તમને નહીં કેવરાવી, તમે નહીં કેવરાવી તો
હા, હાલ નહીં કીધું પછી શું કહેવડાવ્યું?
આ લાલ્યો ફોડાર,
અરે
આવજો બા,
આ લાલ્યો ફોડાર હોય આય ને આબરૂની પથારી ફેરવી નાખી મારે એમ.
આવજો બા, તમે
અરે કહેવડાવી દે છે નગની આવે, અમે ચુકલા ના ચડાવ છે.
ભગે કેવરાજો બા, બધાય કેવરાજ
એટલે અમાર તો યાર અમાર કુટુંબ વાળાને કોઈ કહેવરાવાનું જ નહીં યાર.
કેમ?
એ અમે આવશે જોવા ઘણાય વળી.
હા, તો લઈને જાજો બીજા, અમે તો નહીં આવે. હેડ લે પિંટુ હેડ.
એટલે એવું નહીં, તમે લઈ જવાના, આ તો બીજાની વાત છે, ભોગા મારવા વાળું.
હળો મેં એકડા તાર
હા
જોનમાં એકલા
એકડા
તો
એકલા જ રાજે લડવા.
લે
જાઓ બે આવો.
ઘેર.
પગાઈ ચા પાયા નહીં પાયા મહેમાનને?
ચા ડૂસી ઘેર જ નહીં, ચા મેલે.
પણ તમે નહીં વેચી ગયા તો નહીં આવડતો
અમને આવડતું નહીં તાન તો અમે કશો.
ના મહેમાન મારે ઘેર ચા પાવ હેડો.
ચલો હેડો.
હા
અરે એમ તો મોડ થાય પણ માર તો મોડ થાય કોમ છે.
હા, હાર તો આવજો તને હો.
હા,
કોઈ ઘેર ઘેર સાર વાઢવા નજીક પડી છે મને કહેતા હતા.
હા
હા
તમારે તો કરાવવા જોઈએ નકો નહીં કરો તમારે કન્યા.
એટલે આ એ ફરેલા મગજનો જ છે. હમણાં મેલું ઈટ તો હમણાં ફરી પડે હેઠું હમણાં હાર્યું હમણાં.
મજાક કરું, આ તો મજાક કરું.
હા
એમ તો તમારો છોકરો રૂપાળે ને એટલે હગું લઈને આવે.
હગું
ના અમાર કેટલાય તો તમે ભાઈબંધ છે ને એટલે તો
ના એમ નહીં, આપણે જિંદગીના ભાઈબંધ નહીં.
હોય જિંદગી
પણ માનું એટલું જ હગું કરા, આખા ગામમાં કોઈ હગું નહીં થવા દેવાનું.
ખબર હે
ઓય છોકરું સબ ફરતું કાઢ્યું બલાડું.
રાણી.
હારું હેડો, આવજો મહેમાન.
આવજો.
તો તમારે તો પાવડો લઈને જવું હે.
હા, ઘર પાણી વાળા છે.
રવાડો ઘેર ડોશી પહેવાય ને દેતી હોય ઉડે આયા પાવડો લેવા. ઘેર ડોશી ના પાડે તો વળી જો જાતા ને શાકભાજી લેવાય. ડોશી એમ કેમ કે શાકભાજી લેતા આવો તો જ જોઈ, ન કે ડોશી એમ કેમ કે નહીં લાવવી તો નહીં લાવતા પાછા.
તમે ત્યાં જોવા આવ્યા હતા તે આટલું બધું બોલી રાખો?
હું જોયું તું.
એટલે બંધ થાતું નાના મોઢે વધારે ના જ બોલ ને ફેવરી નાખ્યો. હું શું કહું, હું અહીંથી જાતો હતો ને વાટમાં થઈ તાન ઘેર તમારી ડોશી મોટા આ મોટી પાડે બોલતી હતી લ્યા તમને.
ડોશી મગજ ફેલ છે, ફેલ છે મગજ.
હા ફેલ નહીં, તમે ફેલ છો એમ કહો. ત્યાં ડોશીનું આપણી આપણી બે આવો હોય લ્યા. હા
તમારી વાત કરો કે હવે તમે સુધરી જા નકરા દોડી છૂટતો ટપેલા છોટી દીધી અને કહી દે આમન લ્યો.
હા. ઉવે ઉવે, સાચી વાત.
લ્યા ઇજ્જત ઉપર વાત આવી. અલ્યા અમે તો કદી ગાતે ને ખાવાના નહીં.
બોલ્યા.
એટલે આ રહ્યો મારો પિંટુ. એટલે પિંટુ વન ડોસી જેવા છૂટા ટપેલા છોડે.
કાલ તો તપેલું છોડી તું ભૂંડા.
છોકરા, અલ્યા હું કદી છૂટો તપેલા ખાધા આજ દાડા સુધી?
આ ખા. વે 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 ના, કાલે.
તમારો છોકરો જઈને તમે બે બે જઈશો.
તમે તો ફેંકું એક નંબર ના ફેંકું.
તમે વખત ભગા મને કીધું છે ના, તમે છોકરાને જોવા હતા ને તમને કહેવાય નહીં લે.
એમાં વાત કેવી હતી ખબર છે?
હા.
કે હજી કોઈ પાકું કર્યું નહીં, હજી કી સોડી વાળા હવે જોવા આવશે, આપણે સોડી જોવા જાહા તાણી હકું થાય કે એમને આપણે વચ્ચે જવાનું થાય એટલે કીધું બધાને વાત કરશે. એમને પ્યાર પ્યારથી ના કરે ને. અત્યારે તો જમાનો કેવો થયો તમને ખબર છે ને, તરત જઈને ભોગો માર દે.
હવે હા, હવે તને અમારો પોણી વાળા છે બીજા.
જો
અરે કુકડું ખતરનાક હે હેડ.
એટલે કુકડા જેવો સીટ તું હે.
આ આજે અમાર ઘેર કોક હોય તો તરત ઉડ્યું આવે આની.
હા, તે રંભાઈ ના છોકરા જોડે લે.
હળવી તરે કઈ કઈ કરે રાહુલભાઈ માન નહીં ખાય, હોય આઈને પડશે, હોય આઈને પડશે, ખોટી દોગમી અમન નહીં આવે.
એ કાલ વાનો
હવે હાર્યું આજ પડે તો ખોટું અમાર નોમ આવે કે તમે પાડ્યો છે.
હવે એટલે પીટુડા મસ્તી મસ્તી કરો, આ બૈરા ધોકો થોડો ખોટી.
કાલ કાકા હવે હોય પેલા છોકરાને હગું તોડવરાયું હોય, છોકરાને કલર આવ્યું એમ હોય. હવે આપણે તો ભગવાન મારશે હવે તો.
એ આપણે કોઈ નહીં લેવાનું હે તું.
એ જોઈ મન વગરનો ઓય.
જરા પૂરતા પાવડો થોડો આપણે કાઢું.
એ હા,
હવે છોકરા, હવે આપણે પેલું નક્કી કરીને જાય, હવે આપણે જોવા જવાનું રહે.
તમે દાજો.
ઓહો, જો કા અમાર લાવવાનું હોય એમ તાર જોવા જવાનું છે લ્યા. ઉએ એમને એમ કોઈ એમને એમ તો પેલી નિગમ આલે
હું ના જઉં.
ના ચમજો. અત્યાર તો મા બાપ નું કોઈ હેડતું જ નહીં. અત્યાર તો સોડીને છોકરો સામે સામે જોવે ને તાળી જ મેળ પડે, એમને એમ નહીં પડતો. એ તારે તને મેલ્યો એ પેલા અંગાજ અહીં આયા તા એને હારે.
ના હારું.
હો, એને હારે જાજી હેડ.
હો,
હવે હાલ તો ખેતરમાં જાતા હો. અમે ચા તો પાયો જ નહીં. લેટવા ઉડ્યા આયા હતા, ચા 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 લેવા આયા હતા, હવે ચા લેવા ખોડે જ પટી ગઈ.
ફટફટી ગઈ હે.
રાડો.
ઉડશો એને તો મારું છોકરાનું જેટલું ખોદ્યું છે ને, પણ એનો બદલો તો હું લેવા હોય અને હગું તો હું લગી રહી નહીં થવા દઉં. અને જેવા કહેતા હતા મારો છોકરો કાળિયો છે ને આમ છે ને તેમ છે ને, હદ વગરનું બોલી ગયા, પણ એને તો હું નહીં મેલું. જવા દો તાણા ભાઈ.
આ મારો બનાસકોઠો આ.